નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 9 ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા જવાનોને રાખડી બાંધી અને રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટ સભ્યતાની નિશાની એટલે ભાઈ બહેનનો પવિત્ર સંબંધનો પાવન પર્વ રક્ષાબંધન. રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ ઘરથી સેંકડો હજારો કિલોમીટર દૂર દેશની સીમા પર રખોપું કરતા દેશના વીર જવાનોને કચ્છની દીકરીઓ દ્વારા રક્ષાબંધન કરી જવાનોની સલામતી માટે આશીર્વાદ અપાયા હતા. બીએસએફના જવાનો માટે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા kutch દ્વારા આયોજિત રક્ષાબંધન પર્વમાં માતૃવંદના સંચાલિત ચંદ્રવલ્લભ નવનીત આર્ટ્સ મહિલા કોલેજ બિદડાની બહેનો દ્વારા BSF Lakinaka, BSF Quarterwing Koteshwar, BSF Jakhau port તેમજ મરીન કમાન્ડો naliya ના જાંબાઝ જવાનોને બહેનોએ રાખડી બાંધી મીઠું મોઢું કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં સમિતિના પ્રમુખ અરવિંદ જોશી, ઉપપ્રમુખ ચંદ્રકાંત મોતા, વસંતભાઈ પટેલ, મૂલચંદ ગાલા, મોક્ષ રાંભિયા તેમજ કોલેજની બહેનો, સ્ટાફ વગેરે સાથે રહી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो।
मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.